દર આજુબાજુના વીસ જેટલા ગામડામાં ચકલી પ્રેમી દ્વારા ચકલીના માળા લગાડ્યા વિશ્વ ચકલી દિવસ બે હાજર ચોવીસ ની ઉજવણીના ભાગરૂપે ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજુબાજુના જેટલા ગામડામાં જાત દરેક ચકલીના માળા લગાડ્યા પહેલાના જમાનામાં ચકલીઓ નાળિયાના પોલાણમાં ભગવાનની છબી પાછળ ટ્યુબલાઇટની પટ્ટી ઉપર માળો બનાવતી સમયે જતા પાકા મકાનોને લીધે એમને રહેઠાણની સમસ્યા છે ઘર આંગણે ચકલીને કૃત્રિમ તૈયાર માળો પૂરો પાડવો ફરજિયાત થઈ ગયો છે ત્યારે નરેન્દ્રભાઈ દ્વારા ભાખ નવા કલારિયા જામ ટીમડી સાજડીયારી જામદાદર દાદર બરડ્યા સેવંત્રા કેરાળા ગઢાડા જીવાપર સત્યા સોરઠા વિરવાવ ખાવા ખાખરિયા ભાણવડ ચિત્રાવડ સાતોદળ જેવા ગામના દરેક હુકમાં અંદાજિત પંદર હજાર જેટલા ચકલીના માળા ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા ફ્રીમાં લગાડી ચકલીને બચાવવા માટે સુંદર પ્રયાસ કર્યો છે મારું નામ નરેન્દ્ર ફળદુ છે અમે ચકલી બચાવો અભિયાન છેલ્લા પંદર વર્ષથી ચલાવીએ છીએ ચકલીઓને જો એક સમસ્યા હોય તો એ રહેઠાણની છે તો ચકલીને આપણે ઘર આંગણે એક કૃત્રિમ માળો પૂરો પાડવો જોઈએ તો અમે ભાઇવદરની આજુબાજુના વીસ જેટલા ગામોમાં દરેક વૂકમાં અમે ચકલીનો માળો લગાડીએ છીએ સવારે અમે ગાડી ભરી અને ચકલીના માળા લઈ જઈએ છીએ અને અમે ગામના દરેક વૂકમાં ચકલીઓનો માળો સારી રીતના લગાડીએ છીએ અને ચકલીના માળાની અંદર અમે આ ચકલીના માળા બાંધવા માટેના જે વાયરો છે એ પણ સ્ટીલના અને સારા વાપરીએ છીએ તો ચકલીને આપણે યોગ્ય માળો આપશું તો આપણે ચકલીઓને બચાવી શકશું અને અમે ફાયાવદરની આજુબાજુના ભાખ કલારીયા ઢીંબડી સાજણિયારી અરણી અને આજુબાજુના ખાલાવલ ડિસ્ટ્રિક્ટના ગામો જીવાપોર છે સતિયા છે અને ભાણવર ગીંગણી સીસર દેવભૂમિ દ્વારકાના ગામો છે આ આજુબાજુના વીસ જેટલા ગામોમાં અમે ચકલી અને માળા દરેક હુંમાં લગાડ્યા છે તો આપણે આ ચકલીઓને બચાવવા માટે આપણે જે પણ તે પ્રયાસો કરવા જોઈએ ચકલીઓને ગામડાઓમાં રહેવાની ઘણી સમસ્યાઓ છે ઘણી ચકલીઓ બિચારો જૂના મકાનોમાં જ્યાં ફોળા પડી જતા હોય એની અંદર માળો કરતી હોય ત્યારે આપણા આંખમાં આંસો આવી જાય છે કે બિચારી આ ચકલીઓ થાય તો જાય ક્યાં આપણે પાકા મકાનો બનાવી લીધા છે સારા આવાસો બનાવી લીધા છે તો ચકલીઓને રહેઠણ માટેની ફોળ જગ્યા બચતી નથી તો આપણે આ ચકલીને એક કૃત્રિમ માળો પૂરો પાડી અને ઘર આંગણે આપણે આ ચકલીને બચાવી જોઈએ તો ચાલો બધા ભેગા મળી અને આપણે આ ચકલીને બચાવી જો બચાવવા માટે જે થાય તે પ્રયાસો કરવા જોઈએ ઘર આંગણે ચકલીનો માળો લગાડવો જોઈએ પાણીનું ગુંડું રાખવું જોઈએ અને જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીનું ગુંડું રાખવાનું અને ચણની એક ડીશ રાખવાની તો ચાલો બધા ભેગા મળી અને આપણે ચકલીને બચાવીએ આઈ વી આપણે બધા મળીને હું નહીં તમે નહીં આપણે બધા તો આપણે બધા મળી અને આપણે આ ચકલીને બચાવવાના પ્રયાસ કરવા જોઈએ અને આપણે આ વિશ્વ ચકલી દિવસ ને આપણે એક દિવસ નહીં પણ ત્રણસો ને પાસઠ દિવસ પણ ઉજવવો જોઈએ તો ચાલો બધા ચકલી બચાવવા માટેના સતત પ્રયાસો કરીએ